TAPI જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે TAPI કે તારે પ્રોજેક્ટ હેઠળ પ્રથમ વખત ઈસરોના પ્રવાસે જઈ રહેલ 28 આદિવાસી બાળકો સાથે સંવાદ કર્યો. TAPI જિલ્લાની 15 સરકારી શાળાઓના વિજ્ઞાન પ્રવાહના 28 આદિવાસી બાળકો તારીખ 10થી 13 ઓગસ્ટ દરમિયાન ઈસરોના શ્રી હરિકોટા સ્થિત સેટેલાઇટ લોન્ચિંગ સેન્ટરના શૈક્ષણિક પ્રવાસે SURAT એરપોર્ટ પરથી રવાના થયા હતા. વિદ્યાર્થીઓને યાદગાર અને મંગલમય પ્રવાસ માટે શુભેચ્છા આપતા મંત્રીશ્રી રાજ્યમાં સૌપ્રથમવાર વિશેષ રૂપે આદિજાતિ બાળકો માટે કરાયેલી આ નવીન પહેલ માટે TAPI જિલ્લા વહીવટીતંત્રને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે ચેન્નઈ ઇસરો ખાતેના શૈક્ષણિક પ્રવાસે જતા વિદ્યાર્થીઓને લર્ન વિથ ફન, આનંદ સાથે કંઈક નવું શીખવાની પ્રેરણા આપી હતી. તેમણે બાળકોને ઇસરોના સંશોધન કાર્ય અને અવકાશ વિજ્ઞાન વિશે ઊંડાણપૂર્વક જાણકારી લેવા તેમજ ઉત્સુકતાભેર વૈજ્ઞાનિકો અને એન્જિનિયરો પાસેથી નવા અનુભવો મેળવવા પ્રોત્સાહન આપ્યું હતું. છેક છેવાડાના આદિજાતિ ગામોમાંથી આવતા વિદ્યાર્થીઓને દેશના પૂર્વ રાષ્ટ્રપતિ મિસાઇલ મેન ડોક્ટર APJ Abdul કલામથી પ્રેરિત થઈ શ્રેષ્ઠ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા અને ગામ, રાજ્ય સહિત દેશનું નામ વિશ્વ ફલક પર ઉજ્જવળ કરવા પ્રોત્સાહિત કર્યા. શ્રી હરિકોટાના શૈક્ષણિક પ્રવાસે આવેલા આદિજાતિ વિસ્તારના વિદ્યાર્થીઓ આજે વહેલી સવારે એશિયાના સૌથી લાંબા અને વિશ્વના બીજા ક્રમાંકનો સૌથી લાંબો બીચ તરીકે ઓળખાતા મરીન બીચ પર પહોંચ્યા ત્યારે આટલા સુંદર સમુદ્ર કિનારે પ્રવાસીઓ દ્વારા ફેલાયેલા કચરાને જોઈ સફાઈ અભિયાન ઉપાડી લીધું હતું. વિદ્યાર્થીઓ દ્વારા દરિયા કિનારે સાફ સફાઈ કરવાથી બીચ વધારે સુંદર દેખાવા લાગ્યું. આદિજાતિ વિદ્યાર્થીઓએ ચેન્નઈ સ્થિત અરિગ્ર અન્ના ઝૂલોજિકલ પાર્કની મુલાકાત લીધી. આમ સમક્ષ આદિવાસી સમાજ પ્રકૃતિ પ્રેમી જ હોય છે અને વનરાજી કે વન સંપદાનું જતન કરવા વનરાશી બાળકોએ વધુ સમજાવવું પડતું નથી, પરંતુ દેશના સ્થાપિત થયેલા સૌપ્રથમ પ્રાણી પ્રવાસ બાળકો માટે જ્ઞાન, આનંદ, પ્રકૃતિ પ્રત્યે પ્રેમ વધારવાની સોનાની અવસર સાબિત થઈ. આ પ્રસંગે TAPI જિલ્લા વિકાસ અધિકારી રામનિવાસ બુગાલિયા, પ્રયોજના વહીવટદાર જયંતસિંહ રાઠોડ, સહાયક માહિતી નિયામક સુમિત ગોહિલ સહિત વહીવટી વિભાગના વિવિધ કર્મચારી અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. Reporter Deepakbhai Parmar, city gold news, Navsari.
એ 2.5 કે 2 વર્ષનો હતો, 2014માં એના પપ્પા એક્સપાયર થઈ ગયા. ત્યારથી એ પપ્પાને તે ભૂલી બી ગયો હશે હમણાં, ને ખ્યાલ જ નથી કે મારા પપ્પા આ છે એમ. છોકરાએ પરીક્ષા આપી, મને તો સપનામાં બી ખ્યાલ નહીં હતું કે મારો છોકરો ઈસરો જશે ને આટલો બધો વૈજ્ઞાનિકોને જોશે, એ પ્લેનમાં જશે. અમે તો આમ આકાશમાં જોતા કે વિમાન જાય છે, નજીકથી બી જોયો નથી, પણ મારો છોકરો કે હમણાં વિમાનમાં બેસશે તો એનું કેટલું.
ઇસરોની મુલાકાત માટેની મારી આ યાત્રા સાકાર થવા જઈ રહી છે ત્યારે મારા મનમાં ઉદ્ભવતા અનેક પ્રશ્નો, જિજ્ઞાસા અને ઉત્સુકતાથી હું રોમાંચિત અનુભવું છું. મારા દિવા સ્વપ્નોને સાકાર કરવા માટે હું GUJRAT સરકાર, આદિવાસી મંત્રાલય અને સ્થાનિક જિલ્લા વહીવટીતંત્રનો હૃદયપૂર્વક આભાર માનું છું. Thank you.
મેં જ્યારે મારા મોમ ડેડને જાણ કરી કે મેં ઈસરો જવાની છું, તેઓ બહુ ભણેલા નથી કે બહુ ફરેલા નથી, તેમને વધારે જાણકારી નથી. અને મેં એમને જણાવ્યું કે મેં ઈસરો મુલાકાતે જવાની છું, ચેન્નઈ જવાના છે, ફ્લાઇટમાં જવાના છે, તો તેઓ ખૂબ ખુશ થઈ ગયા અને ખૂબ પ્રાઉડ થયા કે જ્યાં બીજા નથી જવાના ત્યાં મારી છોકરી જવાની છે. તેથી મને ખૂબ ખુશી થાય છે અને એવું લાગે છે મારો આ ફ્લાઇટમાં બેસવાનો ફર્સ્ટ ટાઈમ અનુભવ હું લેવા જઈ રહી છું અને ઈસરો જઈને મારા જે ક્વેશ્ચન્સ છે, જેના મને આન્સર જોઈએ છે, તે પૂછવાની મને ખૂબ ઉત્સુકતા છે.